bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના બગદાણાના આગેવાન પર ગઈકાલે રાત્રે જીવલેણ હુમલો થયો હતો ને આમાં કેટલાક લોકો લાકડીઓ દંડા વડે તેમના પર તૂટી પડે છે. આ ઘટનામાં jayraj ahir પર ગંભીર આરોપો સામે આવી રહ્યા હતા. જેઓ માયાભાઈ આહિરના પુત્ર છે, તેમના ઇશારે ઘટના બની હોય તેવા આક્ષેપો ફરિયાદીએ કર્યા હતા. જોકે આ મામલાની પોલીસે તપાસ કરી, પરંતુ તપાસમાં કંઈક અલગ જ બાબત સામે આવી છે. પોલીસે શું ખુલાસો કર્યો છે આ ઘટનાને લઈને વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મહુવાનો ગઈકાલે ચકચારી કેસ, જેમાં બગદાણાના આગેવાન પર હુમલાનો બનાવ સામે આવ્યો હતો. રાત્રિ દરમિયાન આ વ્યક્તિ છે, જે ફરિયાદી છે, તેઓ બાઇક લઈને એક વરના કારનો પીછો કરી રહ્યા હતા, ત્યારે આઠ જેટલા લોકો છે ત્યાં પહોંચે છે અને લાકડીઓ દંડાઓ વડે તેમને ઢોર માર મારે છે અને તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ઘટનાને લઈને પોલીસ તપાસ દરમિયાન અલગ જ કારણ સામે આવ્યું છે, જેમાં જે નાજુ નામનો જે આરોપી છે તેને એવી શંકા હતી કે આ આ જે નવનીતભાઈ નામના વ્યક્તિ છે તે પોલીસને તેમની બાતમી આપે છે, તે શંકાના આધારે તેમણે આ હુમલો કર્યો છે. પરંતુ આ ઘટના પાછળ બીજું એક કારણ પણ માનવામાં આવી રહ્યું હતું, જેમાં મુંબઈના કાંદીવલી ખાતે કાર્યક્રમ દરમિયાન માયાભાઈ આહિરે સોશિયલ મીડિયા પર એક વાત કહી હતી ને આ વાત છે તે આ ફરિયાદીને પસંદ નહોતી આવી ને આ ઘટનાને લઈને વિવાદ પણ વકર્યો હતો ને જે તે સમયે સોશિયલ મીડિયાના માધ્યમથી માયાભાઈ આહિરે આ કેસમાં માફી પણ માંગી હતી. પરંતુ આ ઘટનાને લઈને આવા આરોપ સામે આવ્યા કે માયાભાઈ આહિરના પુત્ર jayraj આહિરના ઇશારે આ લોકો દ્વારા, આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ ઘટનાને લઈને જે રીતે ખુલાસાઓ થઈ રહ્યા છે તેમાં સત્યતા કંઈક અલગ જાણવા મળી રહી છે. શું કહી રહ્યા છે આ મામલે મહુવાના DYSP રીમાબા ઝાલા, તેમને સાંભળો.
ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો બાર બે, એકસો અઢાર એક, એકસો પંદર બે તથા રાયોટિંગની કલમ સાથે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જ્યારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે, એવામાં આઠ અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેક્ચર નિપજાવી તથા મૂંઢ ઈજાઓ કરી તેમને ઈજા પહોંચાડેલ છે. આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે પોલીસ દ્વારા. અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે. એવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વિડીયો આપવામાં આવેલ છે. આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ધીંગુભાઈ કામડિયા, કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે, જેના આધારે આ નાજાભાઈ છે, નાજુભાઈ, તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે. અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાઈ આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે. અને આ સમગ્ર કેસ છે, જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે, જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે, જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે. અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે. આ સમગ્ર બે બનાવ છે, એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ, આ બંનેને ધ્યાનમાં રાખી એનો એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આજે આઠ આરોપીઓ છે જેની પોલીસ દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા દ્વારા બી તેના નામ આપવામાં આવે છે પોલીસને. અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
આમાં ચોવીસ ડિસેમ્બરને લઈને જે કાંદીવલીની અંદર માયાભાઈ આહિરનો જે વિડીયો એક વાયરલ થયો છે, ત્યારબાદ એક સોશિયલ મીડિયાની અંદર જે માફી માંગે છે તે એક વિડીયો વાયરલ થયો છે.
હાજી હાજી
ત્યારબાદ આ જે નવનીતભાઈ ઉપર હુમલો થવા પામ્યો છે, આની અંદર કંઈક ને કંઈક કંઈ મોટા માથા સંડોવાયો હોય તેવું એ નવનીતભાઈ કહી રહ્યા છે, તો આ શું કહેશો આ બાબતે?
છે, બરાબર. ના, હાલ પોલીસની જે તપાસ, પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવેલ છે તેમજ પોલીસ દ્વારા જે સીડીઆર એનાલિસિસ તેમજ સીસીટીવી કેમેરાની જે તપાસ કરવામાં આવેલ છે તેના આધારે તેમજ આજે જે મુખ્ય આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા તેમની પૂછપરછ દરમિયાન બી આ બાબતને અને જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેને કોઈ સામ્યતા જણાઈ આવતી નથી અને જે અંગે પોલીસને હાલ કોઈ પુરાવા મળેલ નથી.
આ આઠ આરોપી છે, એની અંદર આઠ આરોપીના નામ શું છે અને આ આઠ આરોપી માયાભાઈ સાથે કે એના દીકરા જયરાજ સાથે કોઈ સંકલન છે કે કેમ?
આજે આજે તમામ આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા એ મુખ્ય આરોપી છે આ બનાવનો, તેમજ તેમાં સહ આરોપી છે તે રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર, આતુભાઈ ઓઘડભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજભાઈ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર તેમજ વીરુભાઈ મધુભાઈ શેડા, આ તમામના નામ મુખ્ય આરોપી દ્વારા પોલીસને હાલ આપવામાં આવેલ છે.
આની સાથે કોઈ સંકળાયેલું છે કે અન્ય કોઈ મોટું માથું?
ના, અત્યાર સુધી અમારી તપાસમાં તમામ આરોપી સાથે કોઈ સંકળાયેલ હોવાનું જણાય.
આપે સાંભળ્યા હતા મહુવાના DYSP રીમાબા ઝાલા, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે ને આ ઘટનાક્રમ સાથે mayabhai ahir કે jayraj ahirનો કોઈ લેવા દેવા ન હોવાની વિગતો તેમના તરફથી કહેવામાં આવી છે. આ મામલો અલગ છે ને જે રીતે આખો ઘટનાક્રમ એક આક્ષેપ પ્રતિ આક્ષેપમાં દર્શાવવામાં આવી રહ્યો હતો તેને લઈને મામલો પણ ગરમાયો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.